સુરતમાં Federation of Surat and Textile Association દ્વારા વડાપ્રધાનના 75મા જન્મદિન નિમિત્તે આરોગ્ય અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સીઆર પાટીલની ઉપસ્થિતિ રહી હતી. સીઆર પાટીલે સંબોધન કરતા જણાવ્યું કે વડાપ્રધાનના 75મા જન્મદિનની ઉજવણી ભારતીય જનતા પાર્ટી સેવા પખવાડા અભિયાનથી કરી રહ્યું છે, ત્યારે 17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ, લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ, પંડિત દીનદયાળની જન્મજયંતિથી લઈને દિવાળી સુધી સેવાકીય કાર્યક્રમો ગુજરાત અને દેશભરમાં કરવામાં આવશે. ગુજરાતમાં 1 લાખથી વધારે સરકારી કર્મચારી અને અધિકારીઓ વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે બ્લડ બેંકનું આયોજન કર્યું હતું કે જેમાં મોટો રેકોર્ડ સર્જાયો છે. આ રેકોર્ડ કોઈ તોડવામાં પણ ગુજરાત અને સુરતના લોકો જ હશે તેવો વિશ્વાસ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકલ ફોર વોકલનું આહવાન કર્યું છે, ત્યારે આપણે સૌએ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. લોકલ ફોર વોકલમાં સૌથી મોટો ફાયદો આપણા વેપારીઓને થાય છે. જેટલું લોકલ ફોર વોકલ પ્રત્યે જાગૃતિ વધશે તેટલું આપણા દેશમાં રોજગારી વધશે. લોકલ ફોર વોકલ અભિયાનમાં સુરતના માર્કેટના વેપારીઓએ 240 માર્કેટમાં બધા લોકો સ્વદેશી ઘડિયાળ પહેરવાનો સંકલ્પ કર્યો છે, જે બદલ વેપારી ભાઈઓને અભિનંદન પાઠવ્યા હતા. સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.